બાયડ તાલુકા દશનામ ગોસ્વામી મંડળ દ્વારા સાતમો લગ્નોત્સવ અને જ્ઞાતિ સ્નેહ મિલન સન્માન સમારોહ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં પંદર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજે નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. સાથે સાથે સાધુ સંતો તેમજ રાજકીય આગેવાનો અને ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજનું ગોસ્વામી સોમગીરી ભીખાગીરીએ ફુલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ સાધુ સંતો અને રાજકીય આગેવાનોનું ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શ્રી વિષ્ણુદાસજી મહારાજ નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ, મંત્રી, અધ્યક્ષ અને સ્વયંસેવકોએ ખડેપગે હાજર રહીને સેવા આપી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં દશનામ ગોસ્વામી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.